કેન્દ્રીય જલશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને કન્યાઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સાયકલ વિતરણ સમારંભ કાર્યક્રમ યોજાયો. ગણદેવી રોડ સ્થિત બીઆર ફાર્મ ખાતે પેટ્રોનેટ એલએનજી લિમિટેડ ત્રણેય ફાઉન્ડેશનના સહયોગથી નવસારીના સાંસદ અને ભારત સરકારના જલશક્તિ મંત્રાલય મંત્રી શ્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં નવસારી જિલ્લાના ધોરણ આઠમાં અભ્યાસ કરતી કન્યાઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ત્રણ હજાર સાયકલ વિતરણ સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ભારત સરકારના કેબિનેટ મંત્રી સી આર પાટીલે અધ્યક્ષસ્થાનેથી પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી તથા હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહિલા તથા બાળકીઓના સર્વાંગી વિકાસ માટે હર હંમેશ કટિબદ્ધ રહ્યા છે. આ શુભ આશયમાં ગુજરાતની ઘણી કંપનીઓ ઘણા વર્ષોથી સીએસઆર હેઠળ મહિલાઓના વિકાસ માટે સહયોગ આપી મદદરૂપ થઈ રહ્યા છે. આજે નવસારી જિલ્લાની કન્યાઓની ભણવામાં કોઈ બાધા ન આવે તથા અવરજવરની સરળતા માટે પેટ્રોનેટ એલએનજી લિમિટેડના સીએસઆર હેઠળ ત્રણ હજારથી વધુ સાયકલ વિતરણ આજે નવસારી જિલ્લાની કન્યાઓને કરવામાં આવી છે, જે જનભાગીદારી થકી સમાજના સર્વાંગી વિકાસનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આ સમારોહમાં જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, ધારાસભ્ય નરેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા સહિત વિવિધ પદાધિકારીઓ, Bharat Petroleum independent director Sushma Agarwal, Petronet L N G લિમિટેડના ડિરેક્ટર વી કે મિશ્રા, શ્રયમ ફાઉન્ડેશન પ્રતિનિધિઓ અને નવસારીની ધોરણ આઠની કન્યાઓ સહિત જાહેર જનતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજના કાર્યક્રમમાં સાયકલ વિતરણ કદાચ આખા રાજ્યમાં કે આખા દેશમાં એક સાથે ત્રણ હજારથી વધુ સાયકલનો વિતરણનો આ કાર્યક્રમ સૌથી પહેલો છે. એવા કાર્યક્રમમાં આપની વચ્ચે ઉપસ્થિત નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ દેસાઈ, ધારાસભ્ય શ્રી નવસારી રાકેશભાઈ દેસાઈ, ધારાસભ્ય શ્રી ગણદેવી અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ, પ્રદેશના મંત્રી શ્રીમતી શીતલબેન સોની, નગરપાલિકાના પ્રમુખ શ્રી મિનલબેન દેસાઈ, માન્ય કલેક્ટર શ્રી, માન્ય ડીડીઓ શ્રી, જેમણે આ સાયકલો મંજૂર કરાવવામાં અને આ સાયકલો આ સીએસઆર ફંડમાંથી મળી શકે તો વિચાર રજૂ કરીને એને ફોલોઅપ કરીને કે મંજૂર કરેલું જો જસ કોઈને આપવો હોય તો સુષ્માબેન અગ્રવાલ, સુરત શહેરના માજી ડેપ્યુટી મેયર, એમને આપવો પડે. પેટ્રોનેટ એલએનજીના કંપનીના ડિરેક્ટર શ્રી અગ્રવાલજી, ડાયસ પર બેઠેલા સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત જેમને આજે સાયકલ મળવાની છે એ બધી દીકરીઓ અને અહીં ઉપસ્થિત સર્વ આમંત્રણને માન આપીને પધારેલા સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન કરું છું.